પિયુષ રાદડીયા મુદ્દે પાટીદાર સમાજના અગ્રણી જિગીષા પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. પિયુષ રાદડિયાને ખોટી રીતે હેરાન કરી રહ્યો હોવાનું તેઓએ આક્ષેપ કર્યા છે. પિયુષભાઈ નિવેદન આપવા તૈયાર હોવા છતાં પોલીસ નિવેદન ન નોંધતી હોવાનો આરોપ મૂક્યો છે. જેમાં પહેલા ફોન કરીને નિવેદન આપવાનું કહ્યું, પણ અધિકારી જ ગેરહાજર હતા. કોઈના ઇશારે પોલીસ કામ કરી રહી છે તેવું જિગીષા પટેલનું આ નિવેદન સામે આવ્યું છે.
ગજેરા ઉપર જે હતો ખંડણીનો કેસ, એના માટે જેતપુર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ છે અને એમાં પણ ખોટી રીતે પિયુષભાઈ રાદડિયાને ફસાવવામાં આવ્યા છે, મદદગારીના ગુનામાં ફસાવવામાં આવ્યા છે. અને જેતપુર પોલીસ સ્ટેશનેથી પિયુષભાઈ રાદડિયાને ફોન આવ્યો કે તમે કાલની તારીખમાં અહીંયા આવી જાઓ, તમારા જામીન આપણે મંજૂર કરી દઈએ અને પ્રોસેસ બધી પતાવી દઈએ. એટલે પિયુષભાઈએ જયારે ડોક્ટર સાથે વાત કરી એટલે ડોક્ટરે એવું કીધું કે ભાઈ, તમારી તબિયત અત્યારે એટલી સારી છે કે તમે નિવેદન આપી શકો, પણ કંઈ પણ થાય તો તમારે તાત્કાલિક અહીંયા હોસ્પિટલમાં એડમિટ થઈ જવું પડશે અને રેગ્યુલર તપાસ માટે પણ આવવું પડશે. એવી કન્ડિશન ઉપર ડોક્ટરે ત્યાંથી રજા આપી. અને અહીંયા જ્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો એ હિસાબે એને 8 વાગે બોલાવ્યા હતા, પણ અમને હોસ્પિટલથી રજા મોડી મળી એટલે થોડું મોડું પહોંચી શક્યા. પણ અહીંયા પહોંચ્યા પછી એવું કહેવામાં આવ્યું કે સાહેબ હાજર નથી અને આજની તારીખમાં તમારા જામીન નહીં રહે. અને જામીન ન થવાના કારણ એવા બતાવ્યા કે તમારી તબિયત ખરાબ છે, તમે નિવેદન આપવા માટે તૈયાર નથી. પણ પિયુષભાઈ રાદડિયાની તબિયત એટલી સારી છે કે તેમણે મીડિયા સામે આવીને નિવેદન તમારા લોકોને આપ્યા છે. તો પોલીસને એ વસ્તુ દેખાતી નથી, એટલે ક્યાંક ને ક્યાંક આ કોર્ટના ઇશારે આ બધું ચાલી રહ્યું હોય અને ખોટી રીતે એને કન્વર્ટ કરવામાં આવી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે.